ગુજરાત રાજ્ય ઉપર અત્યારે નવી સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાતમાં ઘેરાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમની ભયંકર ઘાતની અસરને લઈને આવનારી 6 કલાકની અંદર તીવ્ર ગાજવીજ, તોફાની પવન, આંધી તુફાન, વંટોળ અને અનેક જગ્યા ઉપર નદી નાળા છલકાતા હોય તેવા તોફાની વરસાદની નવી આગાહી સંપૂર્ણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિની સાથે ગુજરાતમાં વરસાદના મોડલની અંદર પણ એકાએક નવા નવા પલટાવ જોવા મળી રહ્યા છે. હાલ અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભયંકર પવનોની લહેરો ફૂંકાતી હોય તેવો તોફાની પવન અત્યારે આ સંપૂર્ણ વિસ્તારમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. હવામાનની અંદર એકાએક મોટા પલટાવ આવતા હોય તે અત્યારે ગુજરાતની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી આવતો ભેજ સીધો જ ગુજરાતના વિસ્તારો સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે. નવી નવી સિસ્ટમોની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે શિયર ઝોન અને સ્ટ્રફ ઝોનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અત્યારે બે નવા સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની હલચલ દર્શાવતા જોવા મળી રહ્યા છે. અત્યારે દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર અને ઊંડાણવાળા દરિયાની અંદર એક સાથે બે બે નવા નવા વાવાઝોડા સક્રિય બનતા હોય તે લો પ્રેશર વાળી ભયંકર અને તોફાની બે નવી સિસ્ટમો સક્રિય બનીને દરિયાના મારફત થકી અત્યારે ભારત દેશના અનેક રાજ્યોની અંદર આકાશ પાતાળ એક કરતી હોય તે તોફાની અસરો દર્શાવતી આ બંને સિસ્ટમો જોવા મળી રહી છે. સાથે સાથે દેશના અનેક રાજ્યની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સિસ્ટમની તોફાની અસર, તે ઉપરાંત બેંગલુરુના તટીય ક્ષેત્રોમાં બેંગલુરુના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, મદુરાઈના ક્ષેત્રથી કોટાના વિસ્તાર ઉપર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. કર્ણાવતીના બેંગલુરુના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને રીતસરનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો એ રીતે અરબ સાગરના દરિયામાંથી અત્યારે તોફાની પવનોની લહેરો આગળ વધીને ગુજરાતના વિસ્તારની અંદર પોતાનું ભયંકર દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની સાથે વરસાદનો ખતરો હવેથી ગુજરાત ઉપર વધી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમની અસર વધી રહી છે તેમ તેમ દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી લઈને ભાવનગરના વિસ્તારોમાં, અલંગના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મોરબીના ક્ષેત્ર ઉપર અને જામનગરના પંથકથી લઈને રાજ્યની અંદર મહુવાના ક્ષેત્રમાં, ઉનાના વિસ્તારથી સુરેન્દ્રનગરના પંથકમાં, વેરાવળના વિસ્તારથી અમરેલી, બોટાદના ક્ષેત્રથી ચોટીલા, પોરબંદરના વિસ્તારથી ભાણવડ, જૂનાગઢના વિસ્તારથી ગોંડલ, જસદણના પંથકથી લઈને રાજકોટના જિલ્લાની અંદર, આમ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર અત્યારે ભયંકર ઉથલ પાથલ અને આવનારી 6 કલાકની અંદર આકાશ પાતાળ એક થતું હોય તેમ સૌરાષ્ટ્ર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર હવેથી વરસાદ સાબેલા ધાર વરસતો હોય તેમ અત્યારે નવા નક્ષત્રની અંદર રાજ્યની અંદર વરસાદી રૂપી સિસ્ટમનું તીવ્ર દબાણ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદ માટેનું પુષ્કળ દબાણ દર્શાવતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અત્યારે મજબૂત ઘાત ઘેરાયેલી જોવા મળી રહી છે, જેના કારણે હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. જેમાં દરિયાઈ કાંઠાના ક્ષેત્રોની અંદર આમોદના વિસ્તારથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રની અંદર, સુરત વ્યારાના વિસ્તારથી આહવાના ક્ષેત્રમાં, વલસાડના જિલ્લાની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સદા બહાર લીલાછમ જંગલોવાળા સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા મોટા પલટાવને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ અને સિસ્ટમની અસર વધી રહી છે તેમ તેમ ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગને વલસાડના વિસ્તારોની અંદર અત્યારે વરસાદનો નવો રાઉન્ડ સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવતો હોય તેમ આવનારી 6 કલાકમાં આ સંપૂર્ણ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. અત્યારે કચ્છની અંદર પણ વરસાદીય સિસ્ટમનો મજબૂત ઘેરાવો ફેલાયેલો જોવા મળી રહ્યો છે. મજબૂત વરસાદીય સિસ્ટમના ઘેરાવાની સાથે તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગરના ભેજયુક્ત અને તોફાની પવનો આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. જેમાં દરિયાઈ કાંઠાની અંદર લખપત, રાપરના વિસ્તારથી ખાવડ, બાડલીના વિસ્તારથી ગાંધીધામ, માંડવી અને નળિયાના ક્ષેત્રની અંદર હળવી વરાપ નીકળ્યા બાદ હવેથી વરસાદનું જોર વધતું હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ મેઘરાજાએ વિરામ લીધા બાદ હવે સક્રિય બનતા નવી નવી સિસ્ટમની અસરને લઈને કચ્છના વિસ્તારની ઉપર પણ અત્યારે વરસાદીય રૂપી સિસ્ટમનું દબાણ વધતું હોવાને લઈને આજથી લઈને આવનાર 5 દિવસ માટે કચ્છના ક્ષેત્રની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ વરસવા અંગે નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.
અત્યારે તમે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર વરસાદીય સિસ્ટમની ભયંકર અસરો વધતી હોય તેવા દ્રશ્યો પણ જોઈ શકો છો. જી હા દર્શક મિત્રો, ખાસ કરીને દક્ષિણીય ભારતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે જળબંબાકારથી લઈને આભ ફાટે તેવા ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર વરસાદનું જોર ઘટ્યા બાદ હવેથી ફરી એકવાર ચોમાસું સક્રિય થવાની સાથે ગુજરાતમાં તબાહી મચાવતું હોય તેમ હવેથી ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ ચોમાસું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવેથી હળવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. અત્યારે અનેક વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાયો હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે તીવ્ર વીજળીના કડાકા ભડાકા જોવા મળી રહ્યા છે. દાહોદ, છોટા ઉદયપુર, મહીસાગર, લુણાવાડાના ક્ષેત્રથી ગોધરા, બોડેલીના વિસ્તારથી વડોદરા, ખંભાતના ક્ષેત્રથી નડિયાદ, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લાની અંદર, આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજને તોફાની પવનો ફૂંકાવાની સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં આભ ફાટવાને લઈને નવું પૂર્વાનુમાન અને નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી હોય તેમ ખાસ કરીને સુઈગામના વિસ્તારથી લઈને સૈતરપુરના વિસ્તારોની અંદર મોટા પલટાવનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. રાજસ્થાનના તોફાની પવનો, કચ્છના વિસ્તારમાંથી આગળ વધતું સિસ્ટમનું પરિભ્રમણ, સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી તોફાની પવનોને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાની અસરના કારણે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, રાધનપુર અને મહેસાણાના વિસ્તારની અંદર અત્યારે 20થી લઈને 29 ડિગ્રી સેલ્સિયસ સુધીના ટેમ્પરેચરની સાથે રાજ્યના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઓચિંતાના આભ ફાટવાની સાથે વરસાદ વરસવા અંગે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાની સાથે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બનતા નવા નવા તોફાની અને ભયંકર ઘેરાવાની અસરોને લઈને દેશના અનેક રાજ્યોની અંદર જળબંબાકાર વરસાદની સાથે સાથે હવેથી ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી અને ઉથલ પાથલ મચાવતો હોય ને આકાશ પાતાળ એક કરતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ વરસાદનો મોટો ખતરો મંડરાતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદીય સિસ્ટમની ભયંકર ઘાત ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલી જોવા મળી રહી છે, જેને લઈને આજે ને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતમાં ગાજવીજને તોફાની પવન સાથે વરસાદ વરસવા અંગે નવી આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે.